હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે masala puri બનાવીશું, જે ખાવામાં એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બનશે. તો પૂરી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકો મોટો ઘઉંનો લોટ લીધો છે અને એની અંદર 1 વાટકા જેટલો આપણે મેંદો એડ કરીશું અને અડધી વાટકી જેટલો ચોખાનો લોટ એડ કરીશું અને એની અંદર આપણે 2 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે સ્વાદ પ્રમાણે, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને 1 ટીસ્પૂન હળદર અને મેં અહીંયા હાફ ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે અને 2 ચમચી જેટલો અજમો લીધો છે. અહીંયા અજમો વધારે હશે તો પૂરીમાં ટેસ્ટ સારો આવશે અને ડાયજેસ્ટિવ માટે પણ સારો છે. અને 1 ચમચી જીરું એડ કર્યું છે અને 2 ચમચી જેટલા તલ એડ કર્યા છે. અને આપણે અહીંયા મોણ માટે 6થી 7 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે લોટને મોયણથી કરી લેવાનું છે. તો આપણું તમે જોવો છો ને કે મુઠ્ઠી વરાય એટલું મોયણ આગળ પડતું લેવાનું છે, તો આપણી પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. અહીંયા થોડો ઢીલો લોટ હશે તો પૂરી આપણી ક્રિસ્પી નહીં થાય, એટલે આપણે થોડો થોડો પાણી રેડીને કઠણ લોટ બાંધવાનો છે. તો તમે જોઈ શકો કે આપણો લોટ બંધાઈ ગયો છે અને હું થોડીવાર માટે ઢાંકીને મૂકીશ અને થોડીવાર રેસ્ટ આપીશું. લગભગ 10થી 15 મિનિટ માટે આપણે એને મૂકી રાખીશું કે આપણો લોટ સારો થઈ જાય. તો આ રીતે આપણે 10થી 15 મિનિટ પછી લોટને લઈ લીધો છે હાથમાં અને નાના નાના લુવા પાડી લેવાના છે. આટલી સાઈઝના લેવાના છે. તમારે મોટી પૂરી કરવી કે નાની કરવી હોય તો એ પ્રમાણે લુવા પાડવાના. તો આ રીતે મેં બધી જ લોટના લુવા પાડી લીધા છે. તો હવે આપણે એને વણી લઈશું. અહીંયા પૂરીને મીડિયમ સાઇઝની નાની આ પૂરી વણવાની છે અને એની મીડિયમ સાઇઝની જ રાખવાની છે, જે આપણે રોટલીની સાઇઝ જેટલી પતલી કટ રોટલી જેટલી પતલી વણવાની છે. અને આ રીતે એને કાપા પાડી લેવાના છે ચપ્પાની મદદથી. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું, તો અહીંયા મીડિયમ ગેસ ઉપર આપણે પૂરીને ગરમ તેલમાં એડ કરીશું. અહીંયા થોડું તેલ ગરમ થાય એટલે આપણે પૂરી નાખી દઈશું અને 1 મિનિટ જેટલું થાય, થોડીક બ્રાઉન કલરની થાય એટલે આપણે એને બીજી બાજુ પણ પલટાવી દઈશું અને આ રીતે લગભગ પૂરીને તરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આછા બદામી રંગની આપણી પૂરી તૈયાર છે. તો આ રીતે બધી જ પૂરીઓ તળી લઈશું અને તમે જોઈ શકો છો કે પૂરી એકદમ સરસ દેખાય છે અને ખાવામાં પણ એટલી ક્રિસ્પી છે અને મસાલાવાળી છે, તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.